નમસ્કાર દર્શક મિત્રો, હું છું સીમા રાવ અને તમે જોઈ રહ્યા છો NBC news.
સોમવારે સવારે 10 વાગ્યા માણસા તાલુકાના રિદ્રોલ ગામે ગાંધીનગર જિલ્લા કક્ષાના 75મા વન મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા હાજર રહ્યા હતા. તમામ મહાનુભાવોનું સન્માન કરાયું હતું. મંત્રીએ કાર્બન ક્રેડિટ કાર્ડ પણ લોકોને માહિતગાર કર્યા હતા. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં એક પેડ માં કે ના અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રેકોર્ડ બ્રેક 51,000 વૃક્ષો વાવી તેનું જતન કરવામાં આવશે, જેમાં રિદ્રોલ ખાતે મિયાવાકી પદ્ધતિથી 4 હેક્ટર વિસ્તારમાં વન કવચ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં મોટા, મધ્યમ અને નાના એમ વિવિધ જાતના અલગ અલગ પ્રકારના વૃક્ષોના રોપાનું વાવેતર અહીં કરવામાં આવશે, જે 2થી 3 વર્ષમાં મોટા થઈ જશે અને અહીં વન ઊભું થશે, જેમાં પગદંડી, બેઠક વ્યવસ્થા સહિતની આનુષંગિક વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ધારાસભ્ય જે.એસ. પટેલ.
જોગાનો જોગ, જ્યારે આજે મારો જન્મદિવસ છે ત્યારે ગ્રામજનોએ, અમારા ધારાસભ્ય બધાએ જે ભેગા થઈ અને 51,000 વૃક્ષો વાવવાનું સંકલ્પ લીધો છે અને જે ભેટ આપી છે મને પણ, એ મારા જિંદગીના આ યાદગાર દિવસોમાંનો છે. અને આજ ગામના તમામ લોકોને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબની જે પરિકલ્પના છે, દેશના યશસ્વી ગૃહપ્રધાન અને સહકાર મંત્રી, દેશના અને રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ, અને ત્યારબાદ એનો ઉછેર કરશે, વૃક્ષ મોટું થાય, વૃક્ષ વાવે દિવસે એણે વન વિભાગમાં રજીસ્ટર કરાવવાનું રહેશે અને રજીસ્ટર વૃક્ષ જ્યારે મોટું થાય ત્યારે એને કાર્બન ક્રેડિટના ભાગરૂપે એને અમુક ચોક્કસ પૈસા, નિયત કરેલા પૈસા એના ખાતામાં જમા થશે. આવી પણ વન વિભાગની એક સ્કીમ શરૂ થઈ છે અને એટલા માટે આ બંને જિલ્લામાં એક રજૂઆતો કરી છે અને ખેડૂતો આ દિશામાં પ્રોત્સાહિત થાય, આગળ વધે એ માટે પણ પહેલ કરવામાં આવી છે.